શું હતું, સેલ્ફોસના ટીકડા હતા ને?
તમારા હાથમાં પીવાનું મન ન હોય, હવે એક ધારો ફોન ન એટલે તમારે મગજ આવી જાય તમારે. હું હું વાંધો કાંઈ વાંધો.
હું તમને વાંધો હું એ ગયો ને ભાઈ. હવે પણ છોકરી જવાબ ન દેતી હોય ને.
અરે નાનો ભાઈ સમજીને તમે કહી શકો.
जब जर्नी स्टार्ट हुई तो आपको मेन दिक्कत कौन सी आई? साइकिल चोरी हो गया था आपका?
साइकिल नहीं, वो क्या बोलते हैं, पैसे वैसे सामान वामान चोरी हो गया, साइकिल खरीद नहीं पाया मैं वहाँ पर, तो फिर मैंने वहीं से पैदल स्टार्ट कर।
તો હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to another vlog with Pritlo Pritlo Pritesh. ને આજે હું તમને એક મસ્ત ઇમ્પોર્ટન્ટ વાત કહું. કાલે આપણે મળ્યા હતા જમ્મુ કાશ્મીરથી જે ભાઈ ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરવા આવેલા હતા, એ આપણે જુનાગઢ ભવનાથમાં ભેગા થયેલા હતા. તો ખૂબ મજા આવી એની હારે. અમે એને કીધું તમને ફૂલ સપોર્ટ કરશું. તો અત્યારે તો એ હાલમાં ગયેલ હતા ગિરનાર, બાકી અમે આજના દિવસમાં જવાના હતા ત્યાં એની પાસે સપોર્ટ કરવા ફૂલ, અને કઈ કઈ જગ્યા અમે બધી જગ્યા બતાવવાના હતા. પણ એ તો ભાઈ ગિરનાર ગયા હે. તો ગિરનારથી જે આજ તો તમે આ બ્લોગ છે ને કાલે કાલનો બ્લોગ છે, એટલે આજ તો લગભગ એ ગિરનારથી આવી ગયા છે. તો અમે એને મળવા જાશું, એને કહેવું કે ભાઈ અમે તમારા ભેગા આવીએ, તમે નો અમને તમે અમે તમને બધા સ્થળ બતાવીએ. તો એને ફૂલ સપોર્ટ કરશું આપણે. આપણે એનું મકસદમાં સંપૂર્ણ રીતે ભાગ ભજવશું અને એને સપોર્ટ કરશું. તો તમે પણ સહમત હોય તો કહો કે ભાઈ ભાઈ સારું કામ કરી રહ્યા છે, તો એના માટે એક લાઈક કરજો. એનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, એનું નામ છે ઓલું કેવું નામ ભૂલી ગયો હું, ટ્રાવેલ વિથ ક્રિષ્ના નામ છે એનું. ઇન્સ્ટા આઈડી કરીને તમે ચેક કરી લેજો, મસ્ત મસ્ત વિડીયોઝ બનાવે ટ્રાવેલિંગના, એટલે જે સાયકલ લઈને પગ પડાવ્યા એના, તો જરૂર ચેક કરી લેજો. એને આપણે મળવા જશું. એને કોલ અત્યારે લાગતો નથી કારણ કે એ ગિરનાર હતા. ઓકે, અને બીજું એક હમણાં મસ્ત કામ કરવાનું હોય, આપણે કોલ કરીને જ કરીએ. તો આ મેસેજ વાંચો, આમાં હું લખેલું છે, પર્યાવરણ દિવસ નિમિત્તે સરકારી આયુર્વેદિક કોલેજ જુનાગઢમાં રોપાનું વિતરણ નિઃશુલ્ક રીતે થવાનું છે. તો અમે જો એમાં તારીખ શું છે, પાંચ છ થી સાત છ સુધી. તો આજે તારીખ તો હજી ટાઈમ નથી ગયો, ચાર તારીખ થઈ છે, તો હજી કાલથી શરૂ થાય વિતરણ, સવારે નવથી બાર.
અરે અટાવથી ચાલુ હે, કાલે પૂરું થાય, બધા લઈ આવ્યા હે.
તો એવું છે.
તો લાસ્ટ
જો આટલા આટલા પ્રકારના વૃક્ષો, સોરી ઓલા વૃક્ષોને શું કહેવાય, રોપા હે, તો આમાંથી આપણે થોડાક સિલેક્ટ કરીને રોપા લઈ આવીએ. જાજા બધા લઈ આવશો, તમારે કોઈને લઈ જાવ હોય તો પણ લઈ જાજો આપણી ઘરેથી. ઓકે, આપણે હમણાં ફોન કરીએ આ ભાઈને કે ભાઈ રોપા અવેલેબલ હે કે પૂરા થઈ ગયા. એ આપણે ઓલું રોપાનું વિતરણ ચાલુ હે કે પૂરું થઈ ગયું? હે કાલથી? ઓકે હાલો, કાંઈ વાંધો નહીં. કઈ બાજુ હે? એ આ કાંઈ વાંધો નહીં, હાલો કાલથી હે કહું તોય લોંદારીયો હો તું તો હડા. કાલથી રોપાનું વિતરણ ચાલુ થાય, તો મિત્રો આપણે કાલે રોપા લઈ આવશું.
કાલ રિક્ષા લઈને નડી જાઉં,
કાલે છકડો લઈને વયા જાહું ત્યાં, અને થોડાક વૃક્ષો ક્યાંક અહીંની જગ્યા ગોસું, પછી થોડાક આપણી વાડીએ ત્યાં વાવી આવશું, થોડાક બીજાની વાડીએ વાવી આવશું, આસપાસ જગ્યા મળે ત્યાં વાવી આવશું આપણે. ઓકે, તમે પણ લઈ આવજો ત્યાંથી રોપા, કારણ કે હવે તમે તડકો કેવા પડે જોવો હો ને.
બે વાં આવી દે ભલા થાંભલા.
એક સામે વાવી એવા, એક નાનકડું ઝાડવું, નાનું થાય એવું ઝાડવું આપણે અહીંયા વાવી દેવું છે. ઓકે, એક અંદર ફર્યું છે ત્યાં વાવી દેવું. મારા ઘરમાં પચાસ સાઠ વૃક્ષ લઈ આવ્યા છે. એક લીમડો વાવી દેવો હોય ક્યાંક. તમે પણ રોપા કાલે આજે જ લેતા આવજો. કાલ લોક જોવો તો આજે આજે લેતા આવજો સવારે.
કંઈક વરસાદ થાય ને તરત વાવી નથી દે, બાકી તડકા ના બરી જાય. તો એકાદી વરસાદ.
હજી આવી ગયું રિઝલ્ટ કે બાકી છે?
બીજી કેબિનેટ ખોલી અમિત શાહ બાપ ગાંધીનગરમાં બે લાખ લીડેથી આગળ હે, વિચાર તો લે.
દબદબો છે, ખબર જ છે બધાને કે ભાઈ બીજેપી જ આવવાની છે.
પેલા આપણે કોંગ્રેસ આગળ હતી નહીં, આપણે પેલા કોંગ્રેસ હતી ત્યારની એલા દબદબો.
ક્યાં, જુનાગઢમાં?
હા, જે હીરાભાઈ જોટાવા આયેલા હતા, હીરાભાઈ હતા. હવે હજી ટક્કર જ છે અત્યારે. ખાલી પેલા હતા હમણાં જીરાભાઈ જોટાવા કેટલા આગળ હતા? દસ હજાર વોટથી આગળ હતા. ત્રીસ સેકન્ડ હમણાં રાજેશ ચુડાસમા પડ્યો. બે નો આમ ટક્કર ટક્કર ચાલે છે.
ઓહો, તમે તમને કહેતો હતો કે વોટ હારા ને આપજો.
આપકો કહા થા ના દોનો કી સરકાર આએગી.
હારા એટલે vote for development, vote for development, સમજો ને તમે.
નહીં ભાઈ,
આ તો હવે જોઈએ કે હું નતીજો આવે ચૂંટણીનો.
જી આવે છે હીરાભાઈ જોટાવા આવશે.
મિત્રો, આજે અમે ફરીથી ફ્રીના સ્વિમિંગ પુલમાં નાવા જઈએ. આવું ફ્રીનું કેદી આવે મહાનગરપાલિકા તો નાય આવીએ પાછા શાંતિથી. અમે જો અમે કઈ સ્વિમિંગ પુલમાં નુકસાન નથી કરતા. હા, અમે શાંતિથી નાહું જ્યાં સુધી મન થાય ત્યાં લગીને. આજે અમે ચોપડ્યું છે,
જાપાની તેલ ચોપડી
ચોપડું તેલ ચોપડું, કોપરેલ તેલ ચોપડું,
આ ધ્રુવની ન્યા પડ્યું તું જાપાની તેલ, હું રોજ જાઉં.
જો તેલ ચોપડો દેખાય. હવે આને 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 હું થાય, આને ઝટકા લાગે.
કરો એટલે જાય ગયો અંદર, એટલે ગયો
સોરી સોરી, મેરે મુંહ સે નિકલ ગઈ.
ઓ my God, એસા મત કરો મેરી જાન.
પાછું મોંમાં દઈ દે ભાઈ, કોઈ મોંમાં જ નીકળી ગયું, પાછો દઈ દે.
હાલે તો હવે મસ્ત ના નાહું આજે.
હવે હવે દુલાને દેવો જ જોઈએ.
આજે તમે બોરિંગ નો થાવ એટલે અમે કઈક ઓલા ધતી આજે ઓલી રીલ્સ બનાવશું. My name is John Cena.
ટા ટા લા લા લા. દુલાન દુલાને લાઈક છે, મને એવું લાગે.
મારો ભાઈ પેલા જવા જ નહીં દે મને એવું લાગે.
જો આ પનોતી ભેગી હોય એટલે નહીં જવા દે. જો જો મિત્રો તમે જોજો, આ બોયલો હે હવે કે જવા જ નહીં દે. એટલે હાચર નો જવા દીધા ને તો તમે સમજી લેજો કે હવે આની આ બોલે ઈ જ થાય છે.
મોટી પનોતી છે. હા,
કાળી જુબાન. હાલો ઓકે, મળીએ સ્વિમિંગ પુલે ડાયરેક્ટ. ભાઈ સ્વિમિંગ સ્વિમિંગ પુલમાં તો બંધ હતું સ્વિમિંગ પુલ, પણ આવતા આવતા એક કાંડ થતું હતું અહીંયા.
થઈ જાય ભાઈ, સિચ્યુએશન આવી
જો હું તમને એક વાત કરું, જો માં ઓલા ભાઈ બેઠા હતા ને, એ ભાઈ ઓ આપણે ઓલા સેલફોર્સના ટીકડા આવે ખબર હે તમને, એ લઈને બેઠા હતા અને પાણીની બોટલમાં ભેળો ભેળવવાની ટ્રાય હજી કરતા જ હતા, ભેળવવાની ટ્રાય તો અમે નીકળ્યા.
એને અમે બચાવી લીધા છે. ઝૂમ કરની ભાઈ
હું જોઈ ગયો, મેં કીધું હા તો ઓલા પડી ગઈ, આપણે ઘઉંમાં નાખતા હોય ધ્યાન હોય ને, એ અમે પાછા વળ્યા. તે અમે કીધું કે ભાઈ આ રહેવા દ્યો. મેં કીધું હું જોતો તો તમે નાખવાના જ હતા અત્યારે. તો એ કે ભાઈ નહીં, ના ના એવું કાંઈ નહોતું. મેં કીધું લાવો એ પડી ગઈ અમને દ્યો. તો અમે પડી ગઈ ન દીધી, એને ન્યા ન્યા પડી ગઈ તોડ નાખી, અંદરની અંદરની પડી ગઈ તોડ નાખી. હવે અહીંયા અમે ઊભા છીએ. તો હું તમને ભાઈ બતાવું. હવે કાંઈ અમે ઘડીક વાર બેઠા એ ભાઈ, જો આ દેખાય, જો અહીંયા બેઠા, આ દેખાય આ
પાસે બધા મને પૂછે હું વાંધો છે.
પાછા આપણે મોટિવેશન દેવા જઈએ. હાલે તું પકડી, તું પકડી.
અમે નવરા હતા તમારી પાસે બેઠા.
તમને વાંધો હું હોય તો કયો ભાઈ બંધ.
કાંઈ કાંઈ વાંધો
તમે તમ તારે એવું હોય તો અમને કહી દો, અમને નાનો ભાઈ સમજીને તમે બોલો.
ના ભાઈ ના ભાઈ, કાંઈ
હું હું વાંધો એ
હું તમને વાંધો હું એ ગયો ને ભાઈ, હવે
કાંઈ વાંધો
અરે નાનો ભાઈ સમજીને તમે કહી શકો યાર. હવે
ના ભાઈ, નથી કાંઈ વાંધો.
કઈ મરવાથી કઈ સોલ્યુશન નથી.
ના ભાઈ ના, કાંઈ નથી.
અમને ખબર હે કે તમારા મનમાં શું હાલે હે, બધી અમને ખબર પડે.
ના ભાઈ ના, ભાઈ
છોકરી બોકરી બાબતે
એ જ બીજું શું હોય તો
તમારે મરી જવાથી ઈ તમારી નથી થવાની, એમાં ધ્યાન ના બીજી
એ તો
એને ઓ હા હજી ઘણી ઉંમર પડી ભાઈ.
મળી જાય ને એમાં કઈ ધ્યાન ના દેવાનું હોય.
કેટલા ભાઈ હોય કે એક જ છો તું?
બીજી પટાવી દીધી.
કોઈ ભાઈ નો કઈ એવું કરાય, એને તો કઈ ફેર નહીં પડે મારો ભાઈ. હું કહું ફેર પડશે આપણા મા બાપ ની વાહે ચાહે પછી નું પછી કેટલું એને થાય.
તો એ એવડી કઈ આપણી જિંદગી બરબાદ થાય, હજી આપણે હું આગળ બનવાના કઈ ખબર હે? તો પછી યાર
ક્યાં ગામના? અહીંયા
હા, કામ આવતું.
આવું ન કરતા મોટા ભાઈ.
ના ભાઈ ના, ના નો ના ભાઈ, કઈ તમે ક્યાં અહીંયા જ્યો?
અરે ના યાર, અમને પછી ઓલું
કઈ બાજુ કઈ બાજુ?
યાર અમે કાયદેસર અહીંને અહીંને જ રહી જોશીપુરામાં અમારે અહીં જ છે મકાન, અમે કાંઈ નહીં ખ્યાલ હે. ભણો કે
ના, કાંઈ કામ આવે કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન.
શેનું કન્સ્ટ્રક્શન? તો તો આવી લાઈનમાં તમને યાર ધંધાનું કોઈ તો એવું કે તો તમને અમે અમે કંઈક લાઈન આપી, એવું તમે પાછળ ભાગવાથી કઈ સોલ્યુશન નથી.
હમ
અને બાયુમાં તો કોઈ દી કઈ ભરોસો જ ન કરાય.
એવું બધું આપણું ક્યાં મન નબળું કે એની વાહે આપણે આવું કરવું પડે.
ભાઈ આપણે હું રમાડી, આપણે રમાડી દેવાય મારી.
હા, કામ આવતું કેમિકલ ઉપર હતા.
હા ભાઈ ભાઈ તમારે એમ નહીં
હું મેન ઈ તો કયો તમે
કાંઈ નથી ભાઈ,
આ બધું એમ નહીં, તમારે અમને શીખવાડવું પડે એમ કે અમે મને ઓલું થાય કે નો કઈ હગું તોય પણ હું તમને ક્ષમા માગું તોય હું બોલવા મને નો મને નો ગમે, કારણ કે આ બધું શીખવા શીખ તમને અમારે દેવી પડે, તમે અમને દો છો.
એ વાત તમારી સાચી છે. કઈ એ તો બરાબર, એ તો બરાબર.
તોય તમને ખોટું લાગતું હોય તો યાર ભાઈ થકી હું ખોટું સોરી કઈ હા બહુ કાંઈ ના ના અમે એવું નથી કરતો ભાઈ.
ના ભાઈ ના,
કેમ આવો સમય હોય એવો ખરાબ પાછું કરીને આમાં મગજ આવી ન થવા દેવાય.
એમ થયું હું વાત નથી કરતી, બીજા રે થઈ ગયું હે, જવાબ નથી દેતી.
જવાબ ના આવ્યો
ઓ ભાઈ હવે બીજી નો જડી જાય, આપણે ક્યાં ન્યા હજી તમે નબળા હોય. એવી જવાબ ન દેતી હોય ઘણી રખડે બીજી હોય, આપણે ઈ ગોત લેવાની હોય.
સિગરેટ બિગરેટ પીએ એવું પીવાય કઈ ન કરાય, વીની બુંગીઓ મારીને અગાસી પર બેસી જવાય.
એવું આપણે પીતા ભાઈ
પણ આવું એમ નહીં, એમાં પાંચ મિનિટ સુધીનું તમને મજા આવે, મજા તો આવે, રમતો જોગી થઈ જાય.
કરવા આવ્યા હું
બસ અમે આમ નાવા બાજુ જતા હતા, સ્વિમિંગ પુલ બાજુ, તો આમ આવ્યા હતા. કરો ફોન એને. ના યાર તમે આમ જો તો તમને
ના ભાઈ ના, એ ભાઈ કાંઈ નથી, પાણી પીવા લે અંદર.
એ બી બરાબર.
ના ના,
તમારે શું હાલે અહીંયા ચૂંટણીનો શું આવ્યું કઈ મેંદરડા બધું કોનો આગળ હે?
શું હતું, સેલ્ફોસના ટીકડા હતા ને, કાંઈ ફાડ નાખે એ પીવાય ડો, તડપી તડપીને મરાય એવું પીને.
મને તેમાં ખબર જ, મને તેમાં ખરેખર કઈ ખબર નથી.
હા, અમારો ભાઈબંધ થઈ ગયો તો કે હાલો તો બાજુ આવી.
મને શું લાગ્યું ખબર? પેકેટ એવું હતું, અવાજ પેકેટમાં ને ઓલા સાજીના ફૂલ આવે ભજીયા બનાવવા, મેં તો એ છે. મારા હાથમાં પીવાનું મન ન હોય, આવી રીતે એક ધારો ફોન ન એટલે તમારે મગજ આવી થાય તમારું,
હમ એમ જ થાય.
ને તમે થઈ જાય ને પછી તો તમારે તડપી તડપીને તમે હાવ ઓલું થાય. એવડી હજી ઉંમર આપણે તમારી કોઈની હોય તો ઠીક છે, પથ્થર દુઃખ હજી તો નવા જોવા મળશે.
આવું કરો કાંઈ નહીં નંબર એ માં કાંઈ નંબર તો
ના ના, અરે ના ભાઈ, અરે હું એમ, અરે એમને એમ બેઠા, અમે નવરા જ હતા, અમે બંધ થઈ એટલે તમે આવ્યા.
એવું
બાકી એવું તો શું હોય હવે યાર.
બોકા નહીં આવે, બોકા નહીં આવે.
તો ભાઈ
આપણે તું આ રીતે હું કામ કરતો ને વિડીયો ઉપર આવી જાય તું ભાઈ. હું ફોન
ના ના, આપણે ભલે એમને બોલતી તમે આ ભાઈ છે ને આપણે ઓલા ધાબા ઉપર જે ઓલું કેમિકલ બેસ્ટ કેમિકલ આપે છે ને, ક્યારે પાણી ન પડે, ગમે એવું ચોમાસું આવે તો આ ભાઈનું એ કામકાજ છે. ઓકે, તો ભાઈને કોન્ટેક કરજો કાં મને કોન્ટેક કરો, હું ભાઈ ડાયરેક્ટ કોન્ટેક કરાવી દઈ. ભાઈને એન્જિનિયરિંગ જ છે આપણા ભાઈ. ઓકે,
આ બસ અહીંયા આવે નથી, ઝાડ બાળ નથી બધા
એમ કે તમે ક્યારે આવશો? તમારા ભાઈબંધ ક્યારે આવશો?
આખી બાપ
એને બોલાવો જ છે
વાર લાગશે કે ના?
આવે આવે.
તો બસ, તો ભાઈ એવું હોય ત્યારે ભાઈબંધને પકડી લેવાનો હોય, શું કામ ના હોય.
ભાઈ. ભાઈ વયા ગયા એના મિત્ર ભેગા, બહુ સમજાવ્યા બહુ સમજાવ્યા પછી કે હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. મેં કીધું આમ ન હોય યાર, તમે સાંભળ્યો છે વિડીયો જોયો. મેં કીધું તમારા ભાઈબંધને ફોન કરો, એને બોલાવો, ભાઈબંધ ભેગું રેટ લાવવા વિચારવું ના આવે.
હમણાં વિડીયો દેખાડશું તમને.
મેં કીધું ઘડીક વાર હોય આવું બધું. તો હવે એના ભાઈબંધ આવ્યા છે અને એને લઈ ગયા છે, ઘસકાવ્યો ઘસકાવ્યો છે એને.
આ પૈસા પડ્યા કોઈ પાસે સોળા પીએ.
એ વિડીયો ચાલુ છે, પૈસા ની વાત કરો.
ભાઈને હવે ઘસકાવ્યા હે.
આપણે હમણાં પીએ
તો મિત્રો તમને ખબર હે અત્યારના યુવાનોનો મગજ કેવો હોય છે, મારા જેવાનો.
પાંચ વારે ભાઈ, કઈ નો વાત કરી, શોર્ટ એન્ડ ટચ. કાલને ઓલો ભાઈ, અમે કાલે જ એક વિડીયો મૂક્યો, એ ભાઈને આખે આખો દેખાડજો તમે.
કાલે આપણે ઓલો કાલનો વિડીયો મેં એને દેખાડ્યો, મેં કીધું જુઓ તમે તમારી ઉંમરના અત્યારે ઓલ ઇન્ડિયા સાયકલથી ટ્રાવેલ કરવા નીકળે ને તમે શું કરવા નીકળો હે?
ગારું નહીં, ગારું નહીં.
તો બસ તમે પણ મિત્રો આવું કાંઈ દેખાતું હોય તો ધ્યાન રાખજો. મને તો અચાનક નજર પડી ગઈ, અમે શું એ શું જાતા હતા.
હા.
તો મદદ કરતા રહેજો આવી રીતના, કોકનો જીવ બચે તો આપણને શું વાંધો.
એ કુતરા છે, ધ્યાન રાખજે.
ઓકે મિત્રો, હજી કહું આ વિડીયોથી થોડુંક મોટિવેશન લેજો ને આવું ન કરતા, સમજી ગયા તમે? એને અમને સમજાવો છે એની બદલે અમે એને કહેવા ગયા કે ભાઈ આવું ન કરાય. મતલબ વિચારો માણસનો મગજ હજી ક્યાં લેવલ સુધી જાય છે. તો થોડાક કુલ ડાઉન રહેજો. ઉનાળો ભલે ગમે એવો આવે, ઘરમાં પડ્યું રહેવાનું, બપોર વચાર કે નીકળવાનું નહીં. પણ છોકરી જવાબ ન દેતી હોય ને પડતી મેલ દેવાની, જવા દે આપણે હેત ને મોએ મોએ.
આને ખુદને નથી જવાબ દેતી તોય જઈ બેઠો છે.
ચાલો ભાઈ, જો આ ઠેલીમાં આખા જમવાનું છે, આની થેલીમાં જમવાનું છે, આની થેલીમાં જમવાનું છે. અમે ક્યાં જઈએ એ હમણાં હું કહું તમને પાંચ મિનિટમાં, ઉભા રહ્યો. હાલો તો મિત્રો, તમને આ જોઈને ખબર પડી ગઈ છે કે જાય તો ભવનાથ, પણ તો તમને ભવનાથ જઈને મળશે મોટું સરપ્રાઈઝ. ખાવાનું તો લઈને જાય જ છીએ અમે, તો ભવનાથ ખાવું જ, પણ એક આપણા મહેમાન પણ છે. આપણે એને મહેમાન સાથે મળશું, વાતચીત કરશું બધી. તો મેં તમને કીધું હતું કે આપણે પેલા એટલા મિત્રો જવાના હતા અને હું અને હું તમને મળવાનો હતા કે આપણા મહેમાન એટલે કે આપણા ભાઈને ઓળખ આપણે કાલ.
जय श्री राम जी।
જય શ્રી રામજી. तो भाई के लिए हमने सोचा कि साथ में भोजन करते हैं और मौज करते हैं। भाई दो तीन दिन, अभी कितने दिन रहने वाले हो जूनागढ़ में?
अभी एक दो दिन और लगेगा, देखेंगे कोहरा
एक दो दिन रहने वाले हैं। तो मैं सोचा भाई के साथ टाइम गुजारते हैं थोड़ा, और बस ऐसे ही खाना बुना लेके आए हैं, साथ में खाएंगे, मौज करेंगे और थोड़ी बातचीत भी करेंगे। उसके जम्मू कश्मीर की हम थोड़ी बातचीत करेंगे, हम हमारी थोड़ी बातचीत करेंगे, मज़ा आएगा। तो अभी तो फिलहाल के लिए हम खा लेते हैं, फिर आगे की बात करते हैं, ठीक है जी। यही थे हमारे मेहमान। ભાઈ ખા ખાઈ લીધું હે મિત્રો અમે, અને કેમેરો સાફ કરી લો. શું હે કેવું, ભાઈએ સાયકલ રાખી હતી કોકને દુકાન વાળા પૂછીને કે મારી સાયકલ રાખો તમે અહીંયા, એટલે અહીંયા તો આપણે કોઈ ભાડું ભાડું લેતા નથી, એટલે એ ભાઈએ રાખી દીધી અહીંયા સાયકલ.
સવારે
એટલે અત્યારે હે ને સાયકલ લેવા ગયા પાછા, તો શું કીધું ખબર હે, સો રૂપિયા થાય. બીજા ભાઈએ કીધું સો રૂપિયા થાય. અહીંયા કોઈ ભાડું લેતું નથી જુનાગઢમાં, ભાઈ પાસે સો રૂપિયા ટટકાડી લીધા. તો એની હવે આપણે કરવા જઈએ, એને સેટ કરવા જઈએ આપણે.
જાય, હાલો.
હાલો કરી આવીએ એને સેટ. હાલો હા ભાઈ દેખાય એટલે ને આજા આ દેખો.
इसको दिखा, मेरे को जल्दी नहीं है।
હા ભાઈ હા, તો ચાલો હાલો ભાઈને આપણે લઈને આવી ગયા ટી પોસ્ટે. હવે અહીંયા બેસીએ, એના થોડુંક એડિટિંગનું કામકાજ એ કરી લઈએ અને અહીંયા એને બેહાડીએ. ઓકે તો ભાઈ આ ભાઈ આપણે કાલે બ્લોગ તો બનાવ્યો હતો, પણ એની જર્ની બહુ મતલબ પરીક્ષા પૂર્ણ રહી છે કે ભાઈ ભાઈને બહુ આફતોનો સામનો કરવો પડ્યો હોય. તો ભાઈ આપને આપણે પૂછીએ, આપકી જબ જર્ની સ્ટાર્ટ હુઈ तो आपको मेन दिक्कत कौन सी आई? वो
मेन दिक्कत कई बार बस जंगलों में सोना पड़ा, पैदल था पैदल था और खाने पीने का स्टार्टिंग स्टार्टिंग में था क्योंकि मैं किसी को बोल भी नहीं सकता था, है ना।
जंगलों में सोना पड़े, खाने पीने का टेंशन। हाँ जी,
और घर से विदाउट मनी पैसे निकला था मैं, तो स्टार्टिंग स्टार्टिंग में कोई सपोर्ट भी नहीं कर रहा था। तो दिक्कत यही थी कि कई बार खाने के लिए खाना मिलना, कई बार नहीं भी मिलना, है ना। और बीच में थोड़ा कई बार अब नया नया जब निकला था तो कुछ लोग मतलब कि जब नए मिलने तो उनके साथ अंडरस्टैंडिंग करने में भी थोड़ा सा दिक्कत आती इन चीज़ों में।
हाँ
लेकिन धीरे धीरे सब सही होता गया, होता गया, होता गया। अब मेरे को अगर कोई हेल्प भी चाहिए होगी तो मैं हिचकता नहीं हूँ, किसी से बोल देता हूँ, है ना। पहले ये चीज़ें नहीं थी, पहले इन चीज़ों से बड़ा फ़र्क पड़ रहा था। बीच में चोरी वोरी होगी सामान की, इस चीज़ की प्रॉब्लम, वो वो तो सबसे बड़ी दिक्कत बड़ी दिक्कत आई मेरे को, है ना।
हाँ, वो मेन दिक्कत हुई ना आपके साथ, कड़ी परीक्षा मतलब।
उसी की वजह उसी की वजह से मेरे को आज मतलब बगोदरा तक पैदल आना पड़ा, नहीं तो मैं मथुरा से साइकिल लेके ख़रीद के आगे का ट्रैवल साइकिल से करने वाला था।
हाँ,
लेकिन जब वो मथुरा में वो साइकिल चोरी हो गया तो फिर मेरे पास कोई ऑप्शन नहीं बचा ना। तो फिर मैंने हाँ, साइकिल नहीं, वो क्या बोलते हैं, पैसे वैसे सामान वामान चोरी हो गया, साइकिल खरीद नहीं पाया मैं वहाँ पर।
साइकिल चोरी हो गया था आपका?
तो फिर मैंने वहीं से पैदल स्टार्ट कर दी, है ना, कि वहाँ आगे अरेंज हो जाएगा अगर तो फिर साइकिल ले लूँगा। बगोदरा तक पहुँचते तक भगवान ने कृपा करी, है ना, तो साइकिल खरीदने योग्य हुआ, साइकिल खरीदा, शुरू कर दिया अपना। तो अब साइकिल पे अब मतलब परेशानी आती है, लेकिन अब मैं उसको परेशानी नहीं मानता, चलता है, आदत हो गई अब तो।
हाँ, मतलब आपको कोई भी दिक्कत रहे इधर आने, इधर कोई भी, तो हमें बिल्कुल याद कर लेना, हम तुमको फुल सपोर्ट दे रहे हैं मतलब।
बिल्कुल बिल्कुल, बहुत शुक्रिया जी।
बहुत शुक्रिया।
कभी आप भी कभी
पूरे गुजरात के लोग ऐसे होते हैं।
नहीं, गुजरात के सारे लोग मेरे को जितने भी मिले, स्पेशली आपके लिए नहीं है, जितने भी मेरे को मिले ना सबके सब मतलब मेरे को यूनिक ही। मैं आज तक कितनी स्टेटें घूम के आया, कितने गांव देख लिए, लेकिन गुजरात में मैं इंटर हुआ था। उसके बाद स्टार्टिंग में मेरे को लगा हो सकता है उनके जैसा ही माहौल हो, लेकिन गुजरात में ऐसा माहौल बिल्कुल नहीं है। गुजरात में बहुत अलग है। एक तो हेल्पफुल लोग हैं, है ना, हेल्प करने के लिए आगे आते हैं। दूसरा यूँ मान लीजिए कि अब किसी चीज़ की परेशानी नहीं होगी, आप निश्चिंत हो गया, अगर आप खुद से ही है ना तो आपके साथ कुछ गलत नहीं होगा।
हाँ,
हाँ, अगर खुद आप गलत रहेंगे तो वो तो हर जगह पे ऐसा ही है। अगर खुद गलत रहे, हाँ, बस ये कि समझते हैं यहाँ के लोग, मतलब कि किसको सपोर्ट किसको सपोर्ट करना चाहिए, किसके खिलाफ खड़ा होना चाहिए, यहाँ के लोग ये चीज़ समझते हैं।
नीति, किसी के साथ बुरा नहीं करना। हाँ,
ये चीज़ देखिए आप।
તો ભાઈ ભાઈ ભાઈને ફૂલ સપોર્ટ કરીએ આપણે. ભાઈ મસ્ત આજે ગયા હતા ગિરનાર રોપવેમાં, રોપવેમાં ગયા હતા. એના रोपवे में कैसी मजा आई आपको?
रोपवे में काफ़ी मज़ा आया, अच्छा लगा। वापसी में पैदल आया था, है ना,
बाकी ऐसे पैदल आए थे आज आते तब तो धूप हो गई हो गई ना।
वाप, वापसी में जाते वक्त धूप धूप थी, फिर मैंने एक दो घंटा ऊपर ही रेस्ट की, फिर चार बजे के करीब नीचे आ गया। आ गया, कितना ज़्यादा समय भी नहीं लगा मेरे को नीचे आने में, दो ढाई घंटे में तो नीचे आ गया था।
તો ચલો ભાઈ કો કલ આમ આપણે આપણે દામોકુંડ હે ને એની આપણે પૂરી ઇન્ફોર્મેશન દેવું કાલે સવારે, એની સાથે જ છે આખું આપણે એક્સપ્લોરિંગ. તો મળીએ કાલના બ્લોગ સાથે.